લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ દ્વારા મહેસાણા લોકસભા બેઠક માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે મહેસાણા બેઠક પરથી કુલ 17 ટિકિટ વાંચુકોએ દાવેદારી નોંધાવી છે, જેમાં હાલના સાંસદ જયશ્રીબેન પટેલ અને કોંગ્રેસ સાથે છેડો ફાડી ભાજપમાં જોડાયેલા આશાબેન પટેલનો પણ સમાવેશ થાય છે. સૌથી વધુ મહેસાણા વિધાનસભા વિસ્તારમાંથી 13 જેટલા કાર્યકર્તાઓએ દાવેદારી નોંધાવી છે. મળતી માહિતી મુજબ મહેસાણા લોકસભાની ટિકિટના વાંચુકોએ સેન્સમાં ભાગ લેવા માટે નાણાં આપવા પડ્યા. દાવેદારી કરનારે રૂપિયા 25,000 જમા કરાવ્યા, જેમાં દાવેદારોને આજીવન સહયોગ નિધિમાં રૂપિયા 25,000 જમા કરાવવાની ફરજ પડી. તો દાવેદારી નોંધાવવા માટે 25,000 રૂપિયા જમા કરાવ્યા બાદ ટિકિટ વાંચુકોની સેન્સ લેવાઈ. આમ ભાજપની સેન્સ પ્રક્રિયા દરમિયાન ટિકિટ વાંચુકોના ખિસ્સા ખાલી થયા હોવાની ઘટના બની છે. જોકે નિરીક્ષક તરીકે હાજર રહેલા દિલીપ ઠાકોરે આ મામલે કંઈ પણ જાણતા ન હોવાની વાત કરી.
નહીં, અમારે કોઈ ઉમેદવારીમાં નિયમ બનાવવો પડે, પૈસા લેવાનો કે આજીવન નીતિ નહીં, તો અમારા પાર્ટીનું આજીવન સહયોગ નીતિ દર વર્ષે આવતી હોય, કદાચ એ લીધી હશે તો ખબર નથી મને. બાકી ઉમેદવારીઓ માટે કોઈ આવી આજીવન નિધિ લેવાનું કોઈ નિયમ નથી અમારી.